બનાસકાંઠાના પાલનપુર ખાતે નવસર્જન સંસ્થાના પ્રમુખ મહામંત્રી સહિત સંસ્થાના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવી જેમાં પ્રમુખ તરીકે વસંતભાઈ આકેડીવાલાની બિનહરીફ વરણી કરાતા ચાર તાલુકાના લોકોમાં ખુશી જોવા મળી ઓગણીસો અઠ્ઠાણુંમાં સ્થાપિત રોહિત સમાજની ભગીની સંસ્થા જેના પચ્ચીસ વર્ષથી કાર્યરત સંસ્થાની સામાન્ય સભામાં પ્રમુખ મહામંત્રી સહિત વિવિધ હોદ્દેદારોની બિનહરીફ વરણી કરાતા સમાજના લોકોમાં ખુશી જોવા મળી હતી તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર વડગામ દાંતા અમીરગઢ સહિત ચાર તાલુકાના રોહિત સમાજની નવસર્જન સંસ્થાને મળ્યા દાનવીર સમાજના દીર્ઘદ્રષ્ટા નવયુવાન પ્રમુખ શ્રી વસંતભાઈ આકેડીવાડા તો સમાજના લોકોએ પ્રમુખ વસંતભાઈ આખેડીવાડાની બિનહરીફ વરણી કરતા બનાસકાંઠા જિલ્લાના પાલમપુર વડગામ દાંતા અમીરગઢ સહિતના રોહિત સમાજમાં હર્ષની લાગણી છવાઈ સમાજના લોકો વસંતભાઈ આકેડીવાડાની નવસર્જન સંસ્થાના બિનહરીફ પ્રમુખ બનતા ઉપસ્થિત સમાજના લોકોએ ફૂલહાર પહેરાવીને મો મીઠું કરાવી વધાવી લીધા હતા બનાસકાંઠા જિલ્લાના નવસર્જન સંસ્થાના નવનિયુક્ત પ્રમુખે સમાજની નવી દિશાનો રાહ ચીંધવા આ પહેલા પણ બે કરોડની માતબર રકમ આપી દાનવીર બન્યા હતા સમાજને આગળ ધપાવવાની નેમ સાથે નવસર્જન સંસ્થાના નવનિયુક્ત પ્રમુખે સમાજના બાળકો માટે શૈક્ષણિક સંકુલનું સર્જન કરવા તન મન ધનથી સમાજની સેવા કરવા અડીખમ ઉભા રહેવા અને સમાજની સેવા કરવા અડીખમ ઉભા રહેવા અને સમાજનો દીકરો બની સમાજ સેવા કરવા વિશ્વાસ મૂક્યો છે અવસરને સફળ બનાવવા પ્રયત્ન કરીશ એવું પ્રમુખ વસંતભાઈ આકેડીવાળા એ વાત કરી ઓગણીસો અઠ્ઠાણુંમાં બનાસકાંઠાના પાલનપુર ખાતે સ્થાપિત આ સંસ્થામાં પાલનપુર વડગામ દાંતા અમીરગઢ તાલુકાના રોહિત સમાજની ભગીની સંસ્થા દ્વારા સમાજના અનેક સેવાકીય પ્રવૃત્તિઓ થકી સમાજને જાગૃત કરવામાં આવ્યો છે ત્યારે સમૂહ લગ્નોત્સવ સહિત સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માનિત કાર્યક્રમ યુપીએસસી જીપીએસસી સહિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારીઓ સહિતની સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ થકી સમાજ અને સમાજના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા ત્યારે નવસર્જન સંસ્થાના વર્ષ બે હજાર પચીસના વર્ષની સામાન્ય સભાની કારોબારીની સામાન્ય બેઠકમાં નવા પ્રમુખ તરીકે શ્રી વસંતભાઈ આકેડીવાળા મહામંત્રી તરીકે ખુશાલભાઈ જગાણિયા સહિત સંસ્થાના હોદ્દેદારોની બિનહરીફ વરણી કરવામાં આવતા બનાસકાંઠા જિલ્લાના પાલનપુર વડગામ દાંતા અમીરગઢ સહિત ચાર તાલુકાના અને નવજિલાના રોહિત સમાજના લોકોમાં ખૂબ આનંદ છવાયો છે ત્યારે સમાજના સંતો વિવિધ સમાજના અગ્રણીઓ સમાજબંધુઓ સહિત મિત્રવર્તુ દ્વારા નવનિયુક્ત પ્રમુખ શ્રી વસંતભાઈ આકડીવાળાનું પુષ્પગુચ્છથી સન્માન કરવામાં આવ્યું હતું શું શું આજે પ્રમુખ તરીકે નિમણૂક કરી છે નવર્જન નવસર્જન સંસ્થા પાલનપુર દાંતા અમીરગઢ અને વડગામ તાલુકાની છે રોહિત સમાજની જે ઘણા સમયથી શિક્ષણ ક્ષેત્રે બીજી અન્ન પ્રવૃત્તિઓમાં કામ કરે છે સમાજના લોકો મારી જે સમાજે વરણી કરી છે પ્રમુખ તરીકે બિનહરીફ તો હું સમાજના તમામ આગેવાનશ્રીઓ ચૂંટાયેલા તમામ સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું સમાજને હું એટલું પ્રોમિસ આપું છું કે મારું એક સપનું છે એક બનાસકાંઠા જિલ્લામાં શૈક્ષણિક સંકુલ આપણું હોવું જોઈએ એના માટે જ મેં પ્રમુખની દાવેદારી કરી હતી અને સમાજે મારા ઉપર વિશ્વાસ કર્યો વિશ્વાસ કર્યા પછી જે સમાજમાં ચૂંટાયેલા સભ્યો હતા ત્રીસ સભ્યો એ તમામે તમામ મને સાથ સહકાર આપી બિનહરીફ તરીકે મારી વરણી કરી છે એટલે સર્વપ્રથમ તો હું નવસદન સંસ્થામાં ચૂંટાયેલા તમામ કારોબારીના સભ્યોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું હું સદાય માટે એમનો ઋણી રહીશ સમાજના ચારે તાલુકાના આગેવાનો અને નવ જિલ્લાના આગેવાનોએ આ બાબતે મને ખૂબ જ સાહ આપ્યો છે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું ક્યારે તોડીશ નહીં યુવાનોએ જે પણ મને સાથ આપ્યો છે એ બદલ હું એમનો પણ આભારી છું સમાજને હું સદાય માટે કામ માટે તત્પર રહીશ સમાજની મારી જ્યાં જરૂર હોય ત્યાં મને કહેજો હું હડીખમ ઉભો રહીશ સમાજના આગેવાનોને હું એક વિનંતી કરું છું કે હું પ્રથમવાર સમાજમાં આગેવાની કરવા આગળ આવેલ છું તો ક્યારેય પણ મારી ભૂલ થાય તો મને સમજાવવાનો પ્રયાસ કરજો અમારા વસંતભાઈ આકેડી નિવાસી જે ચાર તાલુકા અને નવ જિલ્લાના નવસર્જન સંસ્થાના પ્રમુખ તરીકે નિમણૂક કર્યા છે અને એ પ્રમુખ તરીકે નિમણૂક થયા તો એમની આ શિક્ષણ ક્ષેત્રે સદાય માટે આ સમાજને ઉજાગર કરે અને સમાજની પ્રગતિના પંથે બાળકોનું શિક્ષણ અને સ્કૂલ પણ એમની જલ્દી સર આ સમાજ એના માટે થઈ જાય એવા હું આશીર્વાદ એમને આપું છું મારા અંતરથી કે એ પોતે નવસર્જનના પ્રમુખ તરીકે કાર્યકિર્દીમાં એમને દરેક ક્ષેત્રે એ સફળ બને એ એવા હું અંતરથી આશીર્વાદ આપું છું